MPના યુવકને અંજાર બોલાવી 6 લાખની ચીટિંગ કરનાર મુખ્ય સૂત્રધાર સહિત પાંચ ચીટર ઝડપાયા. અલગ અલગ નામ ધારણ કરી બનાવટી આધાર કાર્ડ બનાવીને ચીટિંગ કરતી ગેંગનો પર્દાફાશ. તાજેતરમાં મધ્યપ્રદેશના એક યુવકને અંજાર બોલાવી તેની પાસેથી રૂપિયા 6 લાખ પડાવી લઈ ચીટિંગને અંજામ આપનાર કુખ્યાત ચીટર સહિત પાંચ ઈસમો પોલીસના હાથે ઝડપાઈ ગયા હતા. તાજેતરમાં અંજાર ખાતે મધ્યપ્રદેશના એક યુવકને ખોટા નામ ધારણ કરી કેટલાક ઈસમોની ગેંગ દ્વારા એકના ડબલ કરી આપવાની લાલચ આપી બોલાવ્યા બાદ કાર્તિક પટેલ નામ ધારણ કરનાર સમીર હુસેન લાલશાહ શેખ રહેવાસી અંજાર, રાજદીપસિંહ જાડેજા નામ ધારણ કરનાર મોહમ્મદ હનીફ ઉર્ફે ઇસ્માઇલ અલી મહમદ શેખ રહેવાસી અંજાર, મનોજ પટેલ નામ ધારણ કરનાર કેસા ઉર્ફે બાપા ભીમાભાઈ ચૌધરી રહેવાસી વોંધ, તાલુકો ભચાઉ, સુલેમાનશા ઉર્ફે બાબા મામદશા શેખ રહેવાસી અંજાર, અલી અકબર હુસેન શાહ શેખ રહેવાસી અંજારવાળાઓ દ્વારા લાલચમાં આવી જનાર યુવક પાસેથી પ્રથમ 3 લાખ પડાવી લીધા બાદ વધુ રૂપિયા 3 લાખ આંગડિયા મારફતે મંગાવી રૂપિયા 6 લાખમાં ઉતારી દીધા બાદ સંબંધિત યુવકને બંદી બનાવી બાદમાં ધાકધમકી કરી નસાડી દીધી અને સંબંધિત યુવકના સંબંધી આવી જતા આ યુવકે ઝેરી દવા ગટગટાવી લીધી હતી.
અંજાર પોલીસ સ્ટેશનમાં તારીખ 20/7ના રોજ ભારતીય ન્યાય સંહિતાની કલમ 316(2), 318(4), 308(5), 127(2), 351(3) એટસેટ્રા કલમ મુજબ જે છે એક ગુનો દાખલ થયો છે. જેમાં બનાવની વિગત એવી છે કે જે ફરિયાદી છે એમના જે પુત્ર છે એમની સાથે ફેસબુક માધ્યમથી જે વ્યક્તિનું કોન્ટેક્ટ થયો એ વ્યક્તિ જે છે એમને એક કા ત્રણ કરીને પૈસા જે છે લોભ લાલચ અને એવી વાયદો આપેલ અને આ જે ફરિયાદી છે એ બેસિકલી મધ્યપ્રદેશના રહેવાસી છે અને એ પછી અંજારમાં એ લોકો આવેલ, એમનું જે પુત્ર હતું અને જે એક કા ત્રણનું જે લાલચ આપેલ હતું અને જે લાલચ આપેલ હતું એમાં ફેસબુક માધ્યમથી એ લોકોનો કોન્ટેક્ટ થયેલ હતો અને આ જે ફેસબુકથી કોન્ટેક્ટ થયો એમાં જે એમનું નામ આપેલ હતું એ પણ ખોટું હતું. જ્યારે અહીંયા આવેલ ત્યારે એમને આરોપીઓને પૈસા આપેલ, શરૂઆતમાં 3 લાખ આપેલ અને એના પછી જ્યારે એમની ઓફિસ ગયેલ ત્યારે ઓફિસમાં એ લોકો ચાર લોકો હતા અને એમાંથી બે લોકો બીજી જગ્યાએ ગયેલ પૈસા ફરીથી લઈ આવવાના બહાને અને પછી જે છે એમને સાથે જે બીજા બે લોકો બેઠા હતા એ પણ ત્યાં જે છે કોઈ બહાનો કાઢીને એમને સાથે પાસેથી નીકળી ગયા. એ રીતે ચાર આરોપીઓ જે છે એમને સાથે 3 લાખ રૂપિયાની પહેલા છેતરપિંડી કરી અને એના પછી ફરીથી વધારાના 3 લાખ માંગે, એ રીતે કરીને ટોટલ 6 લાખની છેતરપિંડી કરેલ અને એમને ત્યાં ગેરકાયદેસર અટકાયત પણ ગોંધી રાખેલ. એ રીતનું અલગ અલગ આજે આખું બનાવ હતો.
આ બનાવનું પછી જ્યારે પોલીસને જાણ થઈ, પોલીસ દ્વારા તાત્કાલિક આમાં બનાવની પ્રાથમિક વિગત લઈને ગુનો દાખલ કરવામાં આવેલ અને જ્યારે ગુનો દાખલ કરવામાં આવેલ તો પોલીસને તપાસ દરમિયાન અલગ અલગ હકીકતો જાણવા મળેલ છે. જેમાં આજે આખી ટોળકી છે, એ ટોળકીમાં અત્યાર સુધી ટોટલ પાંચ આરોપી પકડાયેલા છે, જેમના નામ જે એ લોકો ધારણ કરેલ હતા અને જે એના એકચ્યુઅલ નામ હતા એ પણ બધા અલગ અલગ હતા. જે આરોપી જે પાંચ પકડાયેલ છે, પાંચના જે નામ છે એમાં સમીર હુસેન લાલસા શેખ અંજાર, મોહમ્મદ હનીફ ઇકબાલ એ પણ અંજારનું, કેસાભાઈ ઉર્ફે બાપા ભીમા ચૌધરી એ ભચાઉ અને સુલેમાન શાહ ઉર્ફે બાબા મોહમ્મદ શાહ શેખ એ અંજારનું અને અલી અકબર હુસેન શાહ શેખ એ પણ અંજારનું. એ પાંચ લોકોની આ જે ટોળકી હતી અને એમાં જે સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે કે જે માનો કે સમીર હુસેન લાલશાહ શેખ છે, એ પોતાનું ખોટું નામ જે ધારણ કરેલ હતું એ કાર્તિક પટેલ હતું. મોહમ્મદ હનીફ જે છે એ પોતાનું ખોટું નામ જે ધારણ કરેલ હતું એ રાજદીપસિંહ જાડેજા હતું. સુલેમાન શેખ એ પણ એમનું જે નામ હતું એ સુલેમાન શેખ તરીકે જ ઓળખાણ આપી, પણ જે કેશાભાઈ ઉર્ફે બાપા ભીમા ચૌધરી છે એ પોતાનું નામ જે છે મનોજ પટેલ આપેલ હતું. અને એ જે ખોટા નામ ધારણ કરેલ હતા એ એમના ખોટા નામના આધાર કાર્ડ પણ બનાવેલ છે અને બીજા પણ આઈડેન્ટિટી કાર્ડ બનાવેલ હતા ખોટા, એ પણ પોલીસને તપાસ દરમિયાન જે છે જાણવા મળેલ છે. હવે એ કઈ રીતના ક્યાંથી બનાવેલ છે એ પણ અત્યારે તપાસ ચાલી રહેલ છે. ઓવરઓલ જે આખું બનાવ બનેલ છે એમાં પોલીસ દ્વારા પાંચ આરોપીને અટકાયત કરવામાં આવેલ છે અને જે મુદ્દામાલ છે એ મુદ્દામાલનું પણ પોલીસ દ્વારા રિકવરી કરવામાં આવેલ છે. એની સાથે સાથે પોલીસને બધા લોકોને અપીલ છે, ખાસ જનતાને, કે આ ટોળકીના એવા એમોના કોઈ પણ લોકો ભોગ બનેલ હોય, પોલીસને નિસંકોચપણે જે છે આમાં પોતાનો વિગત આપીને ફરિયાદ આપે. પોલીસ દ્વારા એમાં તાત્કાલિક ગુનો દાખલ કરવામાં આવશે અને અત્યારે આ જે ગુનો દાખલ કરવામાં આવેલ છે એમની તપાસ જે છે પીઆઈ અંજાર દ્વારા ચલાવવામાં આવી રહેલ છે અને આ તપાસમાં બીજી પણ જે કોઈ વિગતો જે નીકળવાની છે, કઈ રીતે ખોટા I card બનાવેલા છે, આધાર કાર્ડ બનાવેલા છે, કેટલા લોકોને ભોગ બનાવેલા છે, એ બધી વસ્તુઓને અલગ અલગ પાસાઓ દ્વારા જે છે પોલીસ દ્વારા અત્યારે તપાસ ચાલુ છે. આ એક જે ગંભીર બનાવ હતું, ગંભીર વિગત હતી, એટલે પોલીસ દ્વારા આમાં તાત્કાલિક ગુનો દાખલ કરીને એ લોકોની ધરપકડ કરવામાં આવેલ છે.
બાદમાં આખી હકીકત સામે આવતા આ મામલે અંજારના ચીટરો સામે ગુનો નોંધાયો હતો. આ ગુનો નોંધાયાની સાથે જ પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ અધિક્ષકે તાત્કાલિક પગલાં લેવાની સૂચના આપતા અંજાર પોલીસે સંબંધિત ચીટરોને પકડી પાડવાની સૂચના આપી પોલીસે તાત્કાલિક પગલાં લઈ પાંચે પાંચ શખ્સોને પકડી પાડ્યા હતા અને તેમના કબજામાંથી રૂપિયા 4,40,500 રોકડ ઉપરાંત 95,000ની કિંમતના છ મોબાઈલ તથા ચીટરોએ પોતાની ઓળખ છુપાવવા બનાવટી નામ ધારણ કરી બનાવટી આધાર કાર્ડ બનાવેલા તે કબજે કર્યા છે. પોલીસે પાંચે પાંચ આરોપીઓને પકડી પાડી તેમને રિમાન્ડ પર લેવા કાર્યવાહી હાથ ધરી છે. આ આરોપીઓમાં સુલેમાનશા ઉર્ફે બાબા મોહમ્મદ શાહ શેખ મુખ્ય સૂત્રધાર છે.
જે એમાં મેઇન માસ્ટરમાઇન્ડ છે. માસ્ટરમાઇન્ડ તરીકે આરોપી જે છે સુલેમાનશા ઉર્ફે બાબા મામદશા શેખ છે, જેમના કચ્છ જિલ્લાના અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં ગુના દાખલ થયેલા છે, જેમાં આર્મ્સ એક્ટ છે, છેતરપિંડી છે અને એની સાથે સાથે મારામારીના પણ ગુના છે. પછી જે આરોપી કેશા ભીમા ચૌધરી, એમના વિરુદ્ધ પણ જે છે એ ડિવિઝનમાં ચીટિંગનો અને પ્રોહિબિશનનો ગુનો દાખલ થયેલો છે. બીજા જે ત્રણ આરોપી છે એ લોકોની અત્યારે વિગત ચકાસવામાં આવી અને એમાં જે કોઈ વિગત નીકળશે એ પ્રમાણે એ લોકો વિરુદ્ધ પણ જે છે એમની ગુનાહિત હિસ્ટ્રી જોઈને કાર્યવાહી કરવામાં આવશે.
Ayushi Handicraft exclusive showroom, manufacturing showroom, wholesale ભાવે રિટેલ. હેન્ડીક્રાફ્ટને લગતી તમામ આઇટમ અમારે ત્યાં વ્યાજબી ભાવે મળશે. અમારે ત્યાંથી garment, bag, footwear, jewellery, bedsheet, sari, showpiece wholesale ભાવે રિટેલમાં મળશે. ગિફ્ટ આર્ટિકલ્સ, અવનવા પ્રકારની શોપીસ, ગિફ્ટ આઇટમો. એક વખત ખરીદી કરવા આવો માંડવી મધ્યે આવેલ વિશ્વાસપાત્ર સ્થળ. સરનામું નોંધી લેશો: માંડવી ભુજ હાઈવે રોડ, વીઆરટીઆઈની સામે, સ્માર્ટ બજાર, રિલાયન્સ મોલની બાજુમાં, માંડવી, કચ્છ. મોબાઈલ નંબર નોંધી લેશો: 7600515317, 9904415317. Sanghar Farm and Nursery. અમારે ત્યાંથી દરેક જાતના ફળ, ઝાડ તેમજ ફૂલ છોડના રોપા તેમજ કલમોના સુશોભનના રોપા અમારે ત્યાંથી ખાતરીપૂર્વક મળશે. સરકાર માન્ય નર્સરી, એક વખત અવશ્ય મુલાકાત લેજો. સંપર્ક કરો શ્રી સંઘાર શામજીભાઈ, ગામ પીપરી, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: નારાયણભાઈ એસ સંઘાર, 9825418961, 9925603172. Ramjibhai R Sanghar, 9106144384, 9909450515.